એની માની ઘોડે બાંગુ નાખ્યા કરે હતી.
કાંઈ નહીં કે તે ખીજાઈ જાય ને, લપ્યું કરો તે ખીજાઈ જાય ને.
લપ્યું.
તમે સૌ હતા.
ચા પીવે તો હાલો ચા પીવા.
એવું તમારા મનમાં ઈચ્છા હોય કે ભાઈ એટલા એટલા જેનો ફેસ રિવીલ કરવાનો છે કોમન એ કર ને મોબાઈલ.
કાંઈ બનતી શાક બનાવે વરીનું.
એનું.
વરીનું કાંઈ કાંઈ લઈ આવા કરી.
હા, જા કાંઈ. અરે વાહ, બેઠો જો આવીને જો.
અમને આવડી ગયું બે નહીં.
એ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે બપોર એવું થઈ ગયું છે અને હું ગયેલો તો મોવા, એટલે થોડુંક મોડું થઈ ગયું. મારે ગોદી ભાભીની આવી ગયા છે ફેમિલી સાથે બધાય. હા, એ બધાને અમારે કે વ્લોગ જોવાનું હોય તે જો ટીવીમાં અત્યારે શરૂ છે વ્લોગ. વ્લોગ જોવે છે બધાય. અને બા હોતા છે અહીંયા, અવિનાશભાઈ રમે છે.
અમે એ બલક જોવે.
હા, એ વ્લોગ જોવે.
હા હા હતા.
હે હે, વ્લોગ જોવા.
તમે આડા આવ્યા તે દેખાતું નહીં.
હા, તો જો બધા હે ને. આવો ગોદી ભાભી બેહવા. હા, હવે કામમાં થોડા થોડા નેવરા થઈ ગયા છે કે બેહવા આવ્યા? નેવરા થઈ ગયા એવું હે ભાઈ.
અને હું કરો
બહુ બીજી છે ભાઈ, બહુ બીજી છે. આ તો બાંગુ નાખે. કેટલી બાંગુ નાખવી તારે? ઓછી બાંગુ નાખની જતો ઈ.
આમ તો ઠેકડા મારે.
એની માની ઘોડે બાંગુ નાખ્યા કરે હતી.
કાંઈ નહીં કે
હા, એની માની ઘોડે કો, એની માં બહુ બાંગુ નાખે. કા અવિનાશ?
એની માં તો કઈ બાંગુ ના નાખતી કા.
અત્યારે બધા વ્લોગ જોવે છે. વ્લોગ પૂરો થઈ જાય પછી કંઈક કામ કંઈક ખૂજે. અત્યારે તડકો ફૂલ છે કે એટલે બધા બેઠા છે નિરાંતે. તો અવિનાશભાઈને લઈને આવી ગયા છે રૂમમાં. બેઠા કા બેઠા
હે બે હીતી ને તો
બે ને આપણે રહીએ રૂમમાં બેહવા એવા, કારણ કે બહાર બહુ ગરમી ને એવું થાય કે એટલે પછી અંદર બેહવા.
તમે હવે ઠંડો ઠંડો પવન આવે છે એટલે મેં બે આવી આવ્યા છીએ ને તમે હવા દિશાને ગેલા કા હતા? અમને તમે કીધું નહીં કરો તી કેમ પા ગેલા હતા કોને અમને?
નહીં. હા, હું ગમે ના જાઉં, મારે તને શું કેવું?
તો અમે તો તમને કહીએ, અમે ગમે ના જાવ હોય તમે કેમ અહીં જાય ઓહન બધાને કહેવાનું, એમને કીધા વિના જવાય કેમ તમારે?
મારે ન કહેવાનું. તારે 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 હે ને એવું લપ નહીં કરવાનું.
એ લપ નહીં તો કેવું લપ નહીં કરવાનું.
એવું લપ તારે કરવાનું જ નહીં.
આમ આંગળી હેઠળ રાખો, લપ છે એ લપ નહીં.
લપ કરવાનું જ નહીં.
અમે મા દીકરાને મુકન દિયા જાય કા
કાવિનાશ કાવિનાશ, એને હે કે આપણે ગમે ત્યાં ગયેલા હોય ને તો કાંઈકનું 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 કાંઈક જરી ગમતું લપ જોવે. મતલબમાં એને હે ને લપ બહુ જોવે.
એ લપ તમને લપ લાગે, લપ તી હું જાની હવે.
જાય નહીં હવે મોટું લપ્યું.
આવા મગજ વિનાને
તમે કોકે કોમેન્ટ કરેલ હતી કે એને મોટું લપ્યું એમ કહે કે તો એ ખીજાઈ બહુ જાય છે. હે, ખીજાઈ જા
તે ખીજાઈ જાય ને, લપ્યું કરો તે ખીજાઈ જાય ને.
લપ્યું.
તમે સૌ હતા
તાર મમ્મી ખીજાઈ ગઈ. હે, તાર મમ્મી ખીજાઈ ગઈ.
હમણાં હમણાં દેખાડતા ને કા
હું તો ગયો એમાં તને ક્યાં વાંધો છે?
એમને પર કીન જવે ને ત્યાં જાવું ત્યાં નહીં એમ. અમે કઈ કીધું તમે જાતા નહીં નહીં હતા.
થોડુંક સસ્પેન્સ છે, કારણ કે એ તમને હાંસકોટની ખબર પડશે હું લેવા મોવા ગયો હોય એમ. આમ તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે હું મોવા કેમ ગયો હોય એમ, પણ ના ક્યાં આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, કારણ કે થોડીક સરપ્રાઈઝ હતી અને થોડુંક સસ્પેન્સ થોડુંક એવું હતું, કારણ કે અમારા આ ભાઈનું છે જરીક ભાઈનું, તો એ તમને વિડીયોમાં આગળ ખબર પડશે.
હે ભાઈ
તો હવે જઈએ બહાર, કંઈક કામ બામ હોય એ કરીએ.
હું કાકુ છે
હા
તે અમે તો હવે તને કામ જ કરતા, તમે મો વીએ ગયેલા હતા, અમે નતા ગયેલા.
હા હા, એ વાત સાચી છે. તો ભાઈ જઈએ હવે બહાર, થોડું ઘણું કામ છે એ કામ કરી લઈએ પહેલાં. અત્યારે તો થોડું ઘણું કામ હતું, એ કામ હતું પૂરું કરીને જઈએ હવે છે અમે ઘરમાં નાસ્તો કરવા. કા
મારી હાટુ એક વસ્તુ તો સારું લાવ્યા ખારી તો.
ખારી તને ખારી ભાવે?
હા
મને નથી ખબર, નકર તો હું ન લાવે.
લે મને નથી ખબર લાવ્યા તો કઈ થઈ ગયું.
હા, મને ખબર નથી તને ભાવે, નકર ન લાવે.
હા હું તો
આપણે આ બિસ્કીટ છે, આ બિસ્કીટ એ ભાઈ હાટું લાવ્યા છે.
ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો.
આ ખવડાવાય કે ન ખવડાવાય એમ ખાસ કહેતો પાછા, કારણ કે આ બિસ્કીટ લાવ્યો છો,
હા અમે દાડમ ને એવું તો ખવડાવી રહ કાઢી કાઢી
ખવડાવાય કે નહીં? હજી તો ખવડાવ્યું નહીં કે વાર કાંઈ વસ્તુ, પણ ક્યારેક ક્યારેક થોડું થોડું કંઈ ખવડાવતો હોય ને કાપા.
હવે ખવડાવવું જોઈએ ને તો
હા હા, હજી
મોટો થાવ મેરો
હવે મોટો થઈ ગયો.
તો કાંઈ વસ્તુ ખવડાવ્યું નહીં, પણ ક્યારેક ક્યારેક ખવડાવીશું ભાઈને. કા
કોક મારી કોમેન્ટ કરશે અવિનાશને ખવડાવે કે મમ્મી ખાઈ એમ.
એનમાં હા તે કરે જ નહીં, એની મમ્મી ખાતી હોય તે ઘરે.
હા, એ બાર પછી એમ કે મારે રવિના શા ખાવા શીખી ગયો, આ ખાવા શીખી ગયો, એમ કરીને બા તો ખાય.
હા હા હા, એ બાને બાને એને માને ખાવા થાય ને.
હા.
અરે દાણા કાઢીને બતાવું તમે જોવો.
તો હવે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને મારા ઘરે સાહેબ આવ્યા છે, થોડું કામ હતું એટલે. કા
ચા પીવા એવા અમે ચા પીવા.
ચા પીવા તો ચા પીવા મેળે છે. અને મારે લાઈવમાં અત્યારે હાજર છે પરેશભાઈ.
એટલે અરવિંદભાઈ, આ મને વાવડ મળે છે, સાચું છે કે જનકભાઈ કંઈક મોબાઈલ એના રિવ્યુ કરે છે, મોબાઈલ નંબર?
હા હા હા, એવી કંઈક મેં વાત સાંભળી છે.
એટલે પણ એને કે ભાઈ જેનો ફેસ રિવીલ કરવાનો છે કોમન એ કર ને, મોબાઈલ અમારે શું કરવા તારા?
બરોબર છે, બરોબર છે.
બરાબર છે ને અરવિંદભાઈ?
હા, એ વાત તમારી સાચી હો.
આપણે જેનો ફેસ જોવાનો છે, આપણે જેના જોવા માટે આતુર છે, એને કહો ને કે બતાવે મોબાઈલ નંબર લઈને અમારે શું કરવા?
હા, એ વાત સાચી તમારી. હું એને એમ જ કહું છું, હવે આપણે ફેસ રિવીલ કરી નાખીએ, બહુ વાત ને જોવી.
કે એવું તમારું મનમાં ઈચ્છા હોય કે ભાઈ એટલા એટલા રૂપિયા દઉં તો કોઈક ફેસ રિવ્યુ કરવા, તો અમે એ પ્રમાણે કરી દઈએ.
ચા પીવા તો હાલો, ચા પીવા, ચા પીવા,
હે કહું.
ચા પીવા હાલો ને ભાઈ, એવું કઈ નહીં.
હા હા, કોક કોક કંપની વાળાને આપણે કેવી પરેશભાઈ કે થોડુંક આને કંઈક મોટી કંપનીમાં કંઈક બ્રાન્ડ એમ્બેસેડર બનાવી ગયો કંઈક, તો ફેસ રિવીલ કરી નાખે.
હા, તો પછી કોમન છે ટૂંકમાં સાડી બાડી અનબોક્સ થતી હોય એવું કોઈ કંપની હોય, સાંભળતી હોય ને કોઈ કંપની હોય ભાઈ પ્રમોશન કરવા માંગતી હોય તો કહેજો,
અરે ભાઈ લાગશે
જોઈ લે શું કે બે.
તો અમે ફેસ રિવીલ કરશું.
સારું પરેશભાઈ, તો હવે આપણે અમે ચા પી લઈએ. એ ફેસ રિવલ નહીં કરે.
ચા પી લઈ ભાઈ અમે ચા.
ચા પી લઈ, ચા આવી ગયો.
સા પી ને સાહેબ ઠરી રહે પાછો.
હા, ઠરી જાય.
સારું હાલો.
હા, વાતમાં વાત
વાતમાં વાતમાં ચા ઠરી જાય, તો પહેલા ચા પી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે સ અને જનકભાઈ આવેલા હતા, એ તો વીએ ગયા કારણ કે થોડું કામ હતું બે ભાઈને, એટલે આવેલા હતા. અને અમારે તો રસોઈ બનવા મળી છે આજ. કાયમ બનતી જ હોય, કાયમ બનતી જ હોય કા
શાક બનાવ, શાક. કાંઈ બનતી શાક બનાવે વરીનું, વરીનું વરી હુકર વરી આપણે પાડી હી એક દી એ વરીનું.
એનું. હા એવું છે. એ વળીનું શાક આમાં તો દેખાય થોડું કાંઈ.
હા જો બને કે નહીં? ત્યાં મને દેખાય તો નાખી છે અંદર, અંદર થઈ જાય પછી ઓરવાનું એટલે નાખી દીધી.
હા એ વાત સાચી. હા સારું સારું.
હે હું એક વાત કહેતી તમને, તમે જ્યાં હા હે તમે એક વસ્તુ લાવ્યો કેમ અમને બતાવ્યું કેમ નહીં?
હમ હું
તમે નહોતા કહેતા હું એક વસ્તુ લાવી પણ તને બતાવવાની નહીં, તો કેવું બતાવશે?
એ તો પણ સ્પેશિયલ અવિનાશ માટે છે, તારા માટે થોડું છે.
તે ભલે ને અવિનાશને માટે હોય તો હું તો અવિનાશની મમ્મી છું, તો મારે તો જવું પડે ને.
હા તે હાલ દેખાડો.
હાલો
તો ભાઈ હું લેવો હું નહીં અત્યાર સુધી તો રિવીલ નહોતું કર્યું, પણ હવે રિવીલ કરી દઈ, કારણ કે અત્યાર સુધી હતાડીને મૂકેલું હતું. મેં કીધું કોઈ ભાડે નહીં ને એમ, તો સ્પેશિયલ હું લાવેલો છું હું નહીં આગળ તમને ખબર પડી જાય. તો અમારે ભાઈ આવી ગયા છે અવિનાશભાઈ, તો એને હાટું હું લાવેલો હોઉં હું નહીં આગળ તમને બતાવીએ. કા અવિનાશ સ્પેશિયલ અવિનાશ હાટું એમાં દીકો હાટું હે. તો કેટલો રાજી થઈ ગયો કા ભાઈ?
રાજી થઈ ને છોકરું તો બહુ રાજી થઈ ગયો.
હા
જો જો કેમ માઠું કરે તો
ખાવાનું ને લેવો કઈ, ખાવાનું તો બિસ્કિટ લેવા તારે હાટું ખાધા. તો હું લેવો હું નહીં આગળ બતાવું. રૂપા લેવા જાય આપણે, એને જ મોકલી લેવા.
કાં છે હે?
હા
તમે કહેતા વસ્તુ લાવી વસ્તુ લાવ્યો તો કાં છે?
એ ઘરની અંદર કબાટ છે કે એને માથે હતાડેલ છે ચાલી.
ઘાય ઘાય લઈ આવા ઘરે.
હા જા કઈ
અરે વાહ, દેખાડો કેટલી મસ્તીની સાયકલ લાવ્યા હતા, કેટલી મસ્તીની છે તો,
કેમ પણ તને એમાં બેહી શકશે કે નહીં બેહી શકે?
મસ્તીની છે વાહ. તે બે એક ને હવે નો મોટો થઈ ગયો કે થોડો.
હા હા, આમાં બેમાં ગીત વાગે છે, લાઇટો થાય, અહીં ગીત વાગે એવી છે.
આમાં ગીત વાગતા છે ને અહીંયા કેટલી મસ્તીની છે કા?
હમ મસ્તી નહીં છે.
તો હાલો દીકરીને બે હારી. હાલો હાલો
હાલો હાલો, કેમ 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 લાવ્યો કે દીકો હતો? શું હે?
હાલો દીકો, હાલો સાયકલ બે હાલો
સાયકલ. જો સાયકલ હે મસ્તી ની લાવ્યો ભાઈ આવડી આ સાયકલ.
એ મારી દીકરી હાલ સાયકલ લેવા, મારી દીકરી હાલ સાયકલ.
હે જો અવિનાશ, હોય હોય
તાર હાથ લઈ આમ જા.
હવે નો સમજો ભાઈ,
જો તો હમી ન હતો સાયકલ લેવા ત્યારે હાટું સાયકલ.
હાલો સાયકલમાં બે હાલો
હે હે હે
સાયકલ લેવા સાયકલ.
હાલો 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 હાલો
તો તો એનું મોઢું તો કેવું થઈ ગયું.
હાલો હાલો હાલો.
જો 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 ભાઈને બેહાડી દીધા ને. અરે વાહ વાહ વાહ, અરે વાહ, એલા એલા
અરે વાહ વાહ વાહ, અરે વાહ, આમ હરખું પડે.
તો મસ્ત મસ્ત ભાઈને બેહાડી દીધા સાયકલમાં. પગે ને એક પગ જ પૂગે, એક તો પૂગતોય નહીં હજી.
હે ભૂખ તો ને.
જો ની પગે ને પૂગતા.
લે લે લે.
તો ખાસ કરીને કહેજો કેવી લાગી એમ સાયકલ, કોમેન્ટ કરી દેજો એકવાર.
આમ જો ફેર ફરી.
હે હા, જો બે પગ પૂગી જાય.
આમ જો, આ હમો તો જો.
અવિનાશ અવિનાશ આવ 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 આવ.
હે વાહ વાહ વાહ, કેવું પકડ જા.
હા ના કેમ હું કબા?
તો છે ને વાગે નહીં મારે.
હા એ વાત સાચી, આમ નમી બમી ગયો હોય તો સાચી વાત છે.
બસ લે હવે બસ.
હા હવે રેડી રેડી. અરે વાહ. તો ભાઈ માટે સાયકલ લાવી નાખ્યા છે, હવે સાયકલ લઈને જોડ્યા કરશે બધે. હવે તો વધારે ધ્યાન રાખવું પડશે ભાઈનું, કેમ કે સાયકલ લઈને તો ગેઠો ન આવે એટલા માટે. અવિનાશ અરે વાહ વાહ. અમારા બેન ની કામેલી વી એવા છે બેન ની કા બેન?
હા વિજય ભાઈ હારે સાયકલ લેવા કેવા લેવા?
હા જો. હા હા સવારમાં
હરવા લેવા મસ્તી.
કેવી છે? મસ્તી ની છે.
હાલે ભાઈ હાલે.
હા બા આકાર હે. ફેમિલી જો ભાઈને થોડીક સાયકલમાં બીક લાગે કે તે રોવા મીડા હતી, ભાઈને આ બાજુ લઈને વી આવ્યો. અને જો અમારે રમેશભાઈ દોવે છે ગા અને ગોદી ભાભી રોટલા બનાવે અંદર. અમે કા જાવું ને જાવું ગોદીબા પાસે જાવું, ગોદીબા પાસે. અમારા અવિનાશના ગોદીબા હે. જો
માને હું માહી સૌ.
માહી કાંઈ ને કહેવાનું, કાંઈ નહીં, આપણે માહીને કહેવાનું હો અવિનાશ.
માહી સૌ હો.
આપણે ગોદીબા ગોદીબા હો હો ને.
એટલે માહી ન કઈ. તે હું માહી શીખવાડી.
માહી અમે પણ બા શીખવાડશે ને મોટા બા.
એ મોટા બા ભલે કે પણ માહી હાસી.
કાંઈ નહીં, મોટા બા મોટા બા કેવરાવાની હે ને. હવે પાછો ભાઈ રમવા મળ્યો હે તો પાછો સાયકલમાંથી બેહાડવા લઈને જાય. તો ફેમિલી અત્યારે વાગી જશે 8:30 અને અમે વી આવ્યા છે જમીન. તો 8:30 થઈ ગયા ને અમારા ભાઈ રોતા હા અમારા સાહેબ.
હવે સાના નથી જે વિડીયો ચાલુ છે કે નહીં તી.
હવે કયો હા Vlog શરૂ કરીએ કે એટલે ભાઈ સાના માના થઈ જાય.
આમ તો કેમ બોલ થાય જો દેખ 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 દેખ.
હવે તો બે થાય છે. હા વાહ અરે વાહ બેઠો જો આવીને જો એ એ એ ખબર બે આવડી જાય ને.
અને આવડી જો બે થઈ.
હવે બે આવડી ગયું.
હા બા કઈ આવડી ગયું.
પણ નેરે રાખવી પડે ઘડી ઘડી.
બા રાખતા હોય આખો દી, બા આખો દી એને બેહાડે આખો દી. જો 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 જો
અત્યારમાં હું રાખતી હોય બા કાયમ રાખું કે નહીં?
કાંઈ એની આદત આવી. હે બા કાયમ રાખે, કાયમ રાખે.
રાખે ભાઈ.
હા કાયમ અત્યારમાં રાખવાના જો.
હા સારું લ્યો. તો ફેમિલી ભાઈ આટલું સાયકલ લેવાની કેવી લાગી પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો. અને આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કરીને ખાસ કરીને ખાસ કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો અને ખાસ કરીને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.